નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું ગુજરાત રાજ્ય મુલ્કી સેવા રજાના નિયમો બે હજાર બે. એમાં આપણે જોઈશું અર્ધપગારી રજા hpl અને રૂપાંતરિત રજા મેડીકલ લીવ, અને અંતે તબીબી પ્રમાણપત્રના નમૂનો, ફિટનેસનો નમૂનો, આ બધા નમૂના પણ જોઈશું. એટલે અંત સુધી વીડિયો જોવા નમ્ર વિનંતી છે. નેક્સ્ટ, નિયમ સત્તાવન એક, અર્ધપગારી રજા hpl તમામ ખાતાના કર્મચારીને મળવાપાત્ર છે. એમાં નિયમ એક કમાં બતાવ્યું છે કે પ્રત્યેક જાન્યુઆરીથી જૂન માસ તથા જુલાઈથી ડિસેમ્બર માસની નોકરી માટે સરકારી કર્મચારીને દસ દસ દિવસની અર્ધપગારી રજા એમ કુલ વીસ hpl મળે છે. દરેક અંગ્રેજી વર્ષના જાન્યુઆરી અને જુલાઈ માસની પહેલી તારીખે કર્મચારીના અર્ધપગારી રજાના હિસાબમાં આગોતરી જમા થાય છે. આપણે બધા જાણીએ છીએ કે છ મહિને દસ hpl અને બીજા છ મહિનામાં દસ hpl જાન્યુઆરી અને જુલાઈની પહેલી તારીખે જમા થઈ જાય. નેક્સ્ટ, અધ વચ્ચે કોઈ પણ માસમાં નિમણૂક થાય તો નોકરીના પૂરા થયેલા પ્રત્યેક અંગ્રેજી માસ માટે પાંચ તૃતીયાંશ દિવસના દરે રજાના હિસાબમાં જમા કરવામાં આવશે. એટલે કોઈની નિમણૂક માર્ચ કે એપ્રિલ માસમાં થાય તો એના મહિના પ્રમાણે ગણતરી કરી એક મહિનાના પાંચ પાંચ બાય ત્રણ એટલે પાંચ ભાગ્યા ત્રણ એ પ્રમાણે ગણતરી કરીને હિસાબમાં જમા લેવાય છે. રજાના હિસાબમાં બધી રજા પૂર્ણ દિવસના સ્વરૂપમાં જમા થશે, તે માટે અપૂર્ણ રજાને નજીકના પૂર્ણ દિવસમાં પૂર્ણ કરવી પડશે. આ પ્રમાણે ગણતરી કરતા દાખલા તરીકે જવાબ આવે છે છ પોઈન્ટ સડસઠ, તો પછી એને સાત રજા જમા કરવામાં આવશે. નેક્સ્ટ, ખાસ આપણે જોવાનું છે નિયમ અઠ્ઠાવન, રૂપાંતરિત રજા મેડીકલ લીવ કોને મળે? તમામ ખાતાના કર્મચારીને મળે છે. મોટાભાગે પૂરા પગારમાં આવતા કર્મચારીઓ મેડીકલ લીવ મૂકી મૂકીને એનો દુરુપયોગ કરતા જોવા મળતા હોય તો આ વીડિયો જોવાથી એમને ખ્યાલ આવશે ખૂબ મહત્વની રજા છે ને આમ વેડફી શકાય નહીં. કર્મચારીએ નમૂના ત્રણમાં બતાવ્યા મુજબનું તબીબી પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. કર્મચારીના ખાતામાં અર્ધપગારી રજા જમા હોવી જોઈએ. પહેલાં તો hpl જમા હોય તો જ રજા મંજૂર થાય છે. ઓછામાં ઓછી સાત દિવસની મંજૂર થાય, પરંતુ મંજૂર કરનાર સત્તાધિકારી સાત દિવસથી ઓછી સ્વવિવેક અનુસાર મેડીકલ પ્રમાણપત્રને આધારે મંજૂર કરી શકે છે. પૂર્ણતઃ સમયના કે અંશતઃ સમયના અભ્યાસક્રમ માટે જાહેર હિતમાં સમગ્ર નોકરીના સમયગાળા દરમિયાન નેવું દિવસની રજા મેડીકલ પ્રમાણપત્ર વિના પણ મંજૂર થઈ શકે છે. એટલે એવો કોઈ અભ્યાસક્રમ કરવા ગયા હોય કે જે જાહેર હિતનો હોય તેઓ નેવું દિવસની રજા સત્તાધિકારી પ્રમાણપત્ર વિના આપી શકે છે. નેક્સ્ટ, નમૂના પાંચમાં દર્શાવેલ મુજબનું તબીબી પ્રમાણપત્ર રજૂ કરી કુટુંબના સભ્યોની માંદગી સબબ રૂપાંતરિત રજા મંજૂર કરી શકાય છે. કુટુંબના સભ્યો જે હોય એમાંથી કોઈ બીમાર હોય તો એ સર્ટિફિકેટ મૂકીને પણ નમૂના પાંચ પ્રમાણે આપણે જોઈશું આગળ છે તો રજા મંજૂર થઈ શકે. સમગ્ર નોકરી દરમિયાન બસો ચાલીસ દિવસની રજા મળવાપાત્ર છે.
અર્ધપગારી રજાની સિલકથી અડધી રજા કરતાં વધે નહીં તે રીતે રૂપાંતરિત રજા મંજૂર કરી શકાય છે. એટલે આપણી પાસે સિલક ધારો કે સાહીઠ hpl પડેલી હોય તો એની અડધી થશે ત્રીસ, તો ત્રીસ કરતાં વધે નહીં તે રીતે રૂપાંતરિત રજા મંજૂર થશે. ભોગવેલ રજા કરતાં બમણી ઉધારવામાં આવે છે. જો આપણે ભોગવીએ પાંચ રજા તો દસ રજા ઉધારવામાં આવશે, કારણ કે hpl છે, હાફ પે લીવ છે. નેક્સ્ટ, આ નમૂનાઓ છે, નમૂનો ત્રણ છે. આ જે ડૉક્ટર પ્રમાણપત્ર આપે એ આ રીતનું હોવું જોઈએ, તમે પુશ કરીને એનો અભ્યાસ કરી શકો છો. નેક્સ્ટ, આ ઉપર જે નિયમ લખેલો છે નિયમ પાંત્રીસ, એ પણ આની અંદર મેં મૂક્યો છે, એ પણ તમે જોઈ શકો છો પુશ કરીને. નમૂનો ચાર એ આપણે ફિટનેસનું પ્રમાણપત્ર છે, એમાં પણ નિયમ સાડત્રીસ બતાવેલો છે, એ પણ આપણે અહીંયા આગળ તમે પુશ કરીને વાંચી શકશો મિત્રો. નેક્સ્ટ, આ જે છે સરકારી કર્મચારીના કુટુંબના સભ્યો જે બીમાર હોય ત્યારે આવું પ્રમાણપત્ર આપણે લાવવું પડે છે, અને એની અંદર જે નિયમ અઠ્ઠાવન ચાર બતાવેલો એ પણ મેં અહીં મૂકેલો છે. તો મિત્રો, આ રીતે આપણે આ વીડિયો અંત સુધી જોવા માટે નમ્ર વિનંતી. Thank you for watching. અહીં આગળ આપણે આજનો વીડિયો પૂર્ણ કરીએ છીએ.